નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar khedut પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે જીરું બજાર વિશે કે જીરુમાં તેજી છે કે મંદી, કે પછી જીરુની અંદર આપણે મિત્રો મધ્યમ છે, શું જે છે એ મિત્રો હલચલ થઈ રહી છે તેના વિશે. તો આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે મિત્રો વાત કરીએ જીરું બજારની, તો ખેડૂત મિત્રો જીરુનો આરંભ જે છે એ થઈ ગયો છે અને આવતા જ જે છે એ મિત્રો મંદી છે. મંદી શું કામ છે જેના કરતા મિત્રો આપણે વાત કરીએ કે ભાવ જે છે એ મિત્રો ક્યારે વધશે. અત્યારે જે છે એ મિત્રો આપણે આપણે ગયા વર્ષ કરતા અત્યારે શું ભાવ અત્યારે ચાલી રહ્યા છે તેના વિશે. તો આપણે મિત્રો ફેબ્રુઆરી મહિનો આવતીકાલે જે છે એ મિત્રો પૂરો થશે, પણ જીરુની બજારમાં નકારાત્મક પુરવાર જે છે એ મિત્રો થયો છે. ફેબ્રુઆરી મહિનાના આરંભમાં નવી આવક જે છે એ મિત્રો શરૂ હતી, ત્યારથી જ આ સુધીમાં જીરું રૂપિયા એકસો પચાસ થી બસો રૂપિયાનો જે છે એ મિત્રો ઘટાડો આવ્યો છે. એટલે કે મિત્રો મહિનાની અંદર આપણે બસો રૂપિયા ઘટાડામાં નીકળી ગયા છે. ગયા વર્ષે આ દિવસે અને અત્યારે મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતોને આ દિવસે મિત્રો પ્રતિ મણે આઠસો થી નવસો રૂપિયાની જે છે એ મિત્રો ખોટ જઈ રહી છે. હું તમને મિત્રો વાત કરું આપણે મહત્વના સેન્ટરોની, તો આપણે મિત્રો હળવદની અંદર ગયા વર્ષે આ દિવસે મિત્રો પિસ્તાલીસો રૂપિયાથી ત્રેપનસો ને અગિયાર નો ભાવ હતો, તો ત્યાં જે છે એ મિત્રો અત્યારે રૂપિયા બત્રીસો પચાસ થી ચાર હજાર પંચાવન રૂપિયા છે. ઊંઝા બજારમાં મિત્રો ગયા વર્ષે ચાર હજાર થી લઈને એકસઠસો ને સાઠ રૂપિયા ભાવ હતો, તો અત્યારે આ દિવસે જે છે એ મિત્રો ઊંઝા બજારની અંદર તેત્રીસો પચાસ રૂપિયાથી ત્રેપનસો ને ત્રીસ રૂપિયા જે છે એ મિત્રો ચાલી રહ્યા છે. હવે મિત્રો તમને વાત કરું ગોંડલ માર્કેટિંગ યાર્ડની, તો આ દિવસે જે છે એ મિત્રો આપણે મિત્રો ગયા વર્ષે ત્રણ હજાર રૂપિયાથી લઈ અને ત્રેપનસો ને છવ્વીસ નો ભાવ હતો, પણ અત્યારે જે છે એ મિત્રો ત્રણ હજાર થી લઈ અને ચાર હજાર એકાણું રૂપિયા જે છે એ મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ચાલી રહ્યા છે. એટલે કે જીરુની બજારમાં જે છે એ મિત્રો આપણે મિનિમમ એકસો પચાસ રૂપિયાથી બસો રૂપિયાનો ઘટાડો જે છે એ મિત્રો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડાની જે છે એ મિત્રો આ રીતની હલચલ જીરા બજારમાં જે છે એ મિત્રો જોવા મળી રહી છે. તો આજનો આ વીડિયો મિત્રો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને મિત્રો લાઈક કરી આગળ જે છે એ મિત્રો શેર કરવાનું ના ભૂલતા મિત્રો. આભાર. જય જવાન જય કિસાન મિત્રો. હવે આપણે મિત્રો મળીએ આગળના વિડીયોમાં. આભાર.